Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટા ઉદેપુરની એસ એફ હાઇસ્કુલ ખાતે સંગીત સંધ્યા સાથે ફન ફેર મેળાનું આયોજન કરાયું. નગરજનોએ વિવિધ વાનગીઓનો આસ્વાદ લીધો. છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત એસ એફ હાઇસ્કુલ ખાતે આજ રોજ ફન ફેર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ 25 જેટલા સ્ટોલોમાં 60થી વધુ વાનગીઓ બનાવી હતી અને નગરની પ્રજાએ આ વિવિધ વાનગીઓ આરોગી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે શાળા પરિવાર દ્વારા સંગીત સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સદર આનંદ મેળામાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, રાજ્ય શિક્ષણ બોર્ડના સદસ્ય મુકેશભાઈ પટેલ સહિત નગરના આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આજરોજ છોટાઉદેપુર નગરની એસ એફ હાઇસ્કુલ ખાતે ફનફેર અને ફન મેળાનું આયોજન કરેલ છે, જેમાં બાળકો દ્વારા 25 જેટલા સ્ટોલમાં 60 જેટલી વિવિધ વાનગીઓ જાતે બનાવી અને એનું વેચાણ કરવાનું ખૂબ સુંદર આયોજન થયેલું છે. આશરે નગરમાંથી 3થી 4 હજાર જેટલા લોકો આ વિવિધ વાનગીઓનો આસ્વાદ માણવા અહીં પધાર્યા છે અને આના દ્વારા બાળકો વિવિધ વાનગીઓ બનાવવાનું સ્કિલ શીખે, ભવિષ્યમાં રોજગારીની તકો ઊભી થાય અને આ સ્કિલ દ્વારા એ પોતાની રોજગારી પ્રાપ્ત કરે એ આ શાળાનો મુખ્ય હેતુ છે. તમામ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવે છે. ખૂબ સુંદર વાનગીઓ બનાવી છે અને આજરોજ જિલ્લા શિક્ષણાધિકારી સાહેબ શ્રી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અને જિલ્લા આપણા બોર્ડના સભ્ય એવા મુકેશભાઈ પટેલ સર્વે હાજર રહી અને વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે.